એ હાલો, થઈ ગઈ તૈયારી?
મારી દીકરીને ફોન કર્યો તો તે.
એ હા બાપા, આવતી જશે.
આ આવી ગઈ.
એ બાપા યાર, રોવે કા?
મમ્મી, તે મને કેમ ફોન જ ના કર્યો આ વખતે? દર વખતે તો કરસ.
એ બાપા રે, આ વખતે ફઈની જગ્યાએ નણંદ, મારા નણંદ રિહાણાસ બોલો. આપણે હટકાવાય આમાં, ભલે મારી દીકરી બાજે હી ધબધબાટી બોલાવે આપને હું હી.
મારે એને આવું જ નહોતું. આ તો પછી ભાભી એને બે ત્રણ વાર ફોન કર્યો ને તે પછી આવી. અરે અરે, મેં જ કીધું તું પણ એને ફોન કરવાનું. તો તને મોબાઈલ નથી આપ્યો? તારે કરાય ને. એ પણ મેં કીધું તું કે ગગલી કરી લેજે, મારે બધી ફૈજૂન કરવાતા એટલે તારી તારી હું ગગલીની હું રાયડું નાખસ મારી દીકરી ઉપર? અરે હું કાંઈ રાયડું નથી નાખતી. એ તારી માં આવી જ છે, તો તે સાની રહી જા. તો હવે હવે ઓળખી, અમે તો ઓળખી ગયા કેદીના આવી ને તેદીના. એ બેન કેમ છે? આવી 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 તું વહેલું હોવાય ને એલી. અહીંયા હું આવી તું મોડી મોડી? એ ને આવી બે દી પહેલા તો મજા આવત ને, બધે બે હોત ને. ગગલી તને ફોન કર્યો જઈશે. એવી સારી કહેતી હતી કે મને મારે ફૈજુ આવે ને તો બહુ જ ગમે. સારું છે, એ હો હારી મળી ગઈ હતી. બાકી એને હાહુ એક કોઈ દી આપણે માન જ ના દીધું, આખી જિંદગી વહી ગઈ, મરી મરી ગયા આપણે હાવ માન હાવતું. પણ હો હારી મળી ગઈ હતી, આપણે માન તો આપે જ તો આવે ને એલી. બધાયને ઈ જ ઠાવકી લાગશે. આ મને એને જ ફોન કર્યો તો. અરે પણ સાંભળ તો ખરી, બગ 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 ચાલુ જ કરી દીધું છે. મને તો બોલવા દે હારી. હાથી બોલ ને તો કે મોઢા મોગ ભર્યા છે, હાલી નીકળી સોતી. ફોન કર્યો તો બધી વાત સાચી, પણ મારે કામ હતું તો પછી મારે કેમ આવવું? બાકી તો હું નવરી જવું હોય, બાકી પહોંચી જ જાઉં ને. બેનુંને મળવાનો શોખ કોણ ના થાય, ભાઈઓને ને બેનુંને.
એ હજી એક ફઈ કેમ નથી આવ્યા? લાવો લાવો, ફોન કરું.
હા, એવી ઠાવકી માયા. અને તું ગાંગરવાનું બંધ કરીને હવે તો સારી વાત છે. એ હો.
એ હાલો ફઈ, ક્યાં રહી ગયા તમે? હા તો કયો કયો ગગલાને આવે તેડી જાય. ઊભા રહ્યો, હું મોકલું છું. હા તે કઈ રિક્ષામાં થોડુંક હોવાય તમારે, હવે તો ઉંમર થઈ, હવે તેડી જાય. આ એન બેનને અસલ તેડવા જાય છે. હવે જો ને હાવ એટલે હાવ ઘોડા જેવી હે તોય. તમે સો હો પણ ફઈ ફઈ. હારું હાલો, ગગલાને મોકલું છું, ઊભા રહેજો ન્યા, રિક્ષામાં આવતા નહીં.
જો જોઈ કેવું ધ્યાન રાખે છે આપણું, અને તું પાછી મોડી આવી. એટલે કહું છું કે કામ હતું, મારું વહુ છે ને માવતર ન્યા હતું પ્રસંગ, તો પછી મારે ન્યાય જવું પડે ને. કાંઈ બધે થોડુંક કાંઈ અહીંયા વહેલું આવવા હાટું ના હાલે એમ. બે જગ્યાએ હોત એક જ દિવસે તો બરોબર છે કે હું અહીંયા આવું, પણ આગલા દીએ હતો બે દિવસ પહેલા, તો પછી મારે ન્યા જવું પડે ને. અસા એમ કે ને કયું નહીં બોલું છું તો મારા મોઢાના બધા શબ્દ વ્યસ્ત ગયા હાવ. હા, વ્યસ્ત જવા હાટું પણ વ્યસ્ત ના કહેવાય, વેસ્ટ કહેવાય એને. હા તો પણ તને બોલવાની ના પાડી હતી ને કે સાંભળ તું પેલા મારી વાત તો સાંભળ.
એ ગગલા છે ને ફઈ આવ્યા છે બસ સ્ટેન્ડે. હા તે ભલે ને દીદીને તેડી આવે તો પાછા જાઓ, ફઈને તેડી આવો. દીદીને તેડી આવે તો ફઈને તેડવા જવા પડે ને. હા તે વાંધો નહીં, હારું હાલો હારું હાલો. ફઈ આવે ને ત્યાં તમે બધા બેહો અહીંયા, બરાબર છે? અને હું તમારા બધા માટે ગરમા ગરમ મસ્ત મસાલેદાર ચા બનાવી, બરાબર ને?
હા હા, સા પીવો જ છે. જો તાર માય તો ના પૂછ્યું, એટલે તાર હાહુ એ ના પૂછ્યું, પણ તે પૂછ્યું એક.
ઠાવકી થવાનું એક ભી બાનું છે ને આ નહીં રાખે, જોજે. હેલામ સાઈ ઓલી મોટી આવશે ને પછી તો આપણું કાંઈ હાલવા નહીં દે. એ કેમ જ કરવું જોઈએ, એના કરતાં અત્યારે હલાવી લે થોડું. હા, પણ એ છે ને એટલે ભાભી હામું બોલી શકે છે, બાકી આપણે તો બે છે ને હા મૂંગી માયા. એ મૂંગી માયા હઈસો તું, હું કાંઈ મૂંગી મૂંગી માયા રહું નહીં હો. આપણે ધડા ધડી ચોપડી જ દઈ જે હોય. હા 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 દીદી, તમને ખબર જ છે. હા, એ ખબર રાખવાની છે. એ આવો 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 ફઈ. હા, એવી મોટી જો. એ લાવતી તમે બધા આવી ગયા, મને ફોન ના કર્યો તો હું વહેલી ગુડાઈ જાત.
એ ફોય ફોન કર્યો તો કર્યો તો.
એ તે કર્યો તો બેટા, હું તારું નથી કહેતી, તાર હાહુનું કહું છું. એ તો કોઈ દી બોલતી નથી કે આવો તમે, અને આવતા હવે ચાલુ કરી દીધું. અરે પણ આવી જાય ને બેન, ગગલીએ કર્યો એમાં. અરે લે વાહ, બે દીદી દીદી કરસ ને એ બેન કહેશો કે હું ગલઢી નથી થઈ ગઈ. આ હારીને મોટીને ધોરા આવી ગયા તો એ હજી જાતું નથી કે હું ગલઢી નથી થઈ. હવે ગલઢી થઈ ગઈ છો હાવ.
પેલાના જમાનામાં ભાંડેડાને અરસર હારા આવતા કા, હરખા જ દેખાતા.
હા હો, એ વાત હાચી છે.
એ આવો આવો બધી બેનું.
આ આવ્યો રોડો રૂપાળો આપણો એકનો એક લાઈટ કો. વાંધો નથી ને બેટા, હાસવે છે ને ભાભી.
ના હશે તો શું કરું બેન, તું જ કે.
હવે તમારી બેનનું કરો ને હવે, ઈ હાસવે હે કેવું બિસારા ઉકલી ગયા હસોડા જમાય આપણા. હા, કઈ મારા લીધે નતો એકલા હાલી નીકળીશો તો પાછી બોલવામાં શરમય નથી આવતી.
હાલો, હમણાં મમ્મીને કામ યાદ આવશો.
એ હાલો તો મને કંઈક કામ યાદ આવ્યું. હોશિયાર છે હો ગગલી તું તો, તાર હાહુની તને ખબર પડી ગઈ લાગે, સઠીમ નહોતી આવી તોય.
હા, સઠીમાં તમે નહોતા પણ તમે ઓળખો છો ને તો પછી. <laughs>
કેમ છે બેન, હવે તો મોઢું ઉતારે હવે ગઈ ઈવડી તો હું હારી આવું જ બોલતી હોય. લે એ કે અમારે જમાઈને ઉકલાવી દીધા, બોલો કે મારી લીધે મારી રસ મુઈક ને હવે એનું તો રોજ નું થયું. બે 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 હા જો હજી આપણી નાની મોરી પડે છે. હું તો હજી કંઈક બોલતા શીખીશ, આ કંઈ બોલતી જ નથી. આ આપણે ના હોય તો દારિયો નહીં આવતો હોય આનો.
એ હું બેહી શકું કે તમારે તઈને વાતું કરવી છે બેનું ને?
આવ્યા તારામાં શું વાંધો હોય? બે બે જમણવાર અસર કર્યું તું, બધું સારું કર્યું તું ગગલીએ.
હા, ગગલી સરસ કરે એમ તો, બધાને ફોને કરી દીધા.
હા, બ્રાહ્મણ જમાડીએ સેવા દાન પુણ્ય તો કરવું જોઈએ ને. એમ કરીને હારી કેસ કે મને દાન પુણ્ય કરો. ગગલી સાતો કવર લઈ આવી તો ત્રણ અલગ છે ને એક અલગ છે. હાલે લે, કાં ત્રણ અલગ ને એક અલગ, તારી દીકરીનું અલગ લાગે કાં? કાંઈ નહીં, તારે એક છે ને એ જ અમારા ત્રણનું તોય ઓછું હોય છે. જોજે એક એટલું ભર્યું હોય છે ને કે આપણે ત્રણ વર્ષે બાટી લેવું ને હે તોય છે ને આપને વધુ થાય ને આપને ફાયદો થાય.
અભી મજા આએગા, મોજ પડી ગઈ. એ મોર બની થનગાટ કરે, મને મોર બની થનગાટ કરે.
હું મોર બની થઈને કાટ કરે, હવે મને કેમ મારે શું કરવું?
મેં તમને કીધું તું કે હરખાઈ કર કરજો.
હા તો પણ હરખાય જ કર્યા છે ને, આને થોડાક વધુ દીધા છે.
કેટલા વધુ મને જરા કયો તો?
એને તાર ફૈઝુને પાંચસો પાંચસો દીધા અને તારી નણંદને પાંચ હજારનું કવર કર્યું.
ઓહો, થોડાક જ ઓછા છે, બહુ ઓછા નથી, ખાલી મીંડાનો જ ફેર છે. કા મીંડામાં શું હોય? જ્યાં આવા પ્રસંગો હોય ત્યાં બધાને હરખું દેવાય. પછી એકલી દીકરી આવી હોય ને ત્યાં વધુ દઈ દો ને તો હાલે. અત્યારે કઈ ફયુની સામે થોડુંક તમારે કઈ પાંચ પાંચ હજાર રૂપિયા દેવાય તો એનું ખોટું લાગે ને. ભલે તમે પાંચ હજાર ના દે તો પછી પચીસો તો દેવા પડે ને. પાંચસો રૂપિયા મેં એને ધરવી દો, નાને પાંચ હજાર દો એમ તો ના ચાલે ને. ભલે આપણે હારો હાર ના દેવાના હોય પણ થોડાક તો એમ તો દેવા પડે ને પછી એની હારે.
બેનને તમે હજાર દો અને ફઈને પાંચસો દો તો બરાબર છે, તો એને ખોટું ના લાગે.
એ વાત તો હાસી છો તારી.
તમને તેમ કે હું બસ દીકરીને ઘર ભરી દઉં, કઈ આપણા પૈસા કઈ એના બંગલા ના થઈ જાય દીકરીઓને. કાંઈક હોય તો આને દઈ દઉં, આ દઈ દઉં, આ દઈ દઉં, તે આપણા ઘરમાં હું કઈ છોકરાઓ નથી તે બધું દઈ દેવશે હતી.
એ ઓ હવે શું કરું ઈ કે ને?
તમે અંદર જાઓ અને છે ને કવર બદલાય છે ને, ત્રણેય ફઈને પાંચસો પાંચસો દીધા તો હજાર હજાર કરી દો અને બેનને બે હજાર કરી નાખો.
સારું હાલ હવે તું કે એમ. ગગલી તારાથી નાની છે પણ સમજદાર છે, તારામાં તો બુદ્ધિ જ ના આવી. હા તઈ ગગલીને એક જ નણંદ હાસવાની છે, મારે ત્રણ ત્રણ હાસવવી. હા તે લગ્ન કર્યા ને તઈ ત્રણ નણંદ જ હતી બરાબર, પછી પેદા નથી થઈ દીકરીઓ, હાલી નીકળી હતી. એવી બોલે એવી બોલે એવી બોલે ને વારો ના આવવા દે કોઈને.
તમારી જેમ તમારે ભેગું રહી રહીને એવું શીખવું જ પડે ને. મારે કેમ અહીંયા આવીને મારી નણંદ એવી હતી તો મારે બધું શીખવું પડ્યું હી એટલે તે લઈ આવો ને કોણે તમને હાથ પકડીને રોકાશ હાલી નીકળે. હા જાઓ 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 જાઓ.
અમારે તો અહીંયા છે ને પંદર દી રોકાઈને જાઉં. અને પંદર દી કેમ હાચવવા?
જેમ હું મારી નણંદને પંદર દિવસ નહીં પણ મહિનો દિવસ સાચું છું એમ.
મારે તો આ વખતે નથી રોકાવાનું હો, મારે કામ છે તે જવું જોઈએ. અરે રોકા ને હવે, અહીં દીકરીનું તો બહુ માનશે તાર. હા તાર મમ્મી તો એવું રાખે દીકરીઓનું, વાત જ જવા દે ને. હારી જો તો મને સંભળાવે હે.
અરે તમને ખબર પડી ગઈ સંભળાવે છે સાચું કે એવી નથી ખબર પડતી, કારણ કે તમે નહીં રાખતા હોય એટલે તમને એવું લાગે સંભળાવે. જો તમે રાખતા હોય તો તમને એમ થાય તમારું વખાણ કરે. સમજાણું તમને? મારી વાત સમજાય તમને?
હા હવે મૂંગી મને હવે મને સમજાવ આવી સો પાછી તો.
હા તો લે, મારી જો મારી નણંદ એમ કહે ને કે ગગલી બહુ સારું રાખે તો હું એવું ના સમજુ કે મને સંભળાવે છે. હું તો એવું જ માનું કે ના હું રાખું છું ને એ કહે છે ને, બાકી તો ના કહે.
હા બહુ સારું, મારે જવું છે હવે, જાને તું હવે જાતી હોય તો હું કવર લઈ આવું, એટલે આ ડોહિયું બધી જાય.
ના રે ના, મારે તો મારા ફૈજીને રોકવી જ છે. મારા નણંદને જવું હોય તો વાંધો નહીં, ભલે જાય, એને તો બહુ કામ હોય ને આમે આવતી હોય, ફૈજી તો આવતાય નથી. વાર તહેવાર આવ્યા હોય, પપ્પા આવ્યા તો બધાને મજા આવે ને, ભાઈ બેન તૈયાર તો.
એ તો તું રે, હું વહી જાઉં મારા માવતર.
જાઓ જાઓ, ઉપડો ઉપડો. ન્યાય તમને રાખતા નથી, આવો છો બે દી ઉલટતા, ઈ ન્યાય હસવાતા નથી ડોય, ન્યાય નથી હસવાતા, દીકરીને ઘરે નથી હસવાતા, અહીંયા હાસવે હાસવે કોણ? ગગલી, બીજું કોઈ નથી હસવતું તમને.
એ બહુ સારું, હું જાઉં છું.
હાસુ તો હાવ સાંભળી નાખે પાછા. ઘોયરું હાલો કવર દઈ દઈએ એટલે ફૈજીને કેવું આપણે તો રોકાયો. <laughs> આપણે મારી મારા મિત્રો હારે વાતો કરી લો હું પહેલા. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો, અને હા બાજુનું બેલ આઇકોન દબાવી દેજો જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને હા, તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે જેના નામ અહીંયા લઉં છું: અજય નલૈયા, હિના વાસાની, ઉષા બારોટ, હેતલબેન પરમાર સુરતથી, મોનિકા કાકોલત, પ્રીતિ પટેલ, વાલા ભૂમિબેન, શીતલબેન ચૌહાણ, લાવજી સોયા સાપર વેરાવળથી છે, ધર્મિષ્ઠા મોડાસિયા, રેણુકા માથાની, ધર્મેશ વસોયા, કમલાબેન સોલંકી, પ્રીતિ પટેલ, ધર્મિષ્ઠા મોડાસિયા. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે. તમને શું લાગે છે, આ ફૈજી રોકાહે કે વયા જાહે? મારા હાહુ રોકાવા દે હે કે નહીં રોકાવા દે? મારા નણંદને તો કામ છે એટલે વયા જાહે. ફૈજુનું જોવાનું છે, જોઈએ આપણે રોકાય કે નહીં કા. <laughs> આવજો મિત્રો.